ભાવનગરથી સમાચાર મહુવાનું વાઘનગર ગામ સંપર્ક વિહોણું બન્યું બુટ્ટિઓ અને અન્ય સ્થાનિક નદીના પાણી ગામમાં ઘૂસી ગયા છે વાઘનગર ગામ સંપૂર્ણ સંપર્ક વિહોણું બનતા પ્રશાસન દોડતું થયું મહુવા મામલતદાર સહિતના અધિકારીઓ વાઘનગર ગામ પહોંચ્યા ગામમાં પાણીમાં ફસાયેલા એક વ્યક્તિનું સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યું છે રાત્રે વરસેલા વરસાદના કારણે વાઘનગર ગામની સ્થિતિ કફોડી બની ગઈ છે સ્થાનિકોની સ્થિતિ ખરાબ થઈ રહી છે કેમ કે સતત અહીંયા વરસાદ વરસ્યો છે અનરાધાર આફતથી થી વાઘનગર સંપૂર્ણ સંપર્ક વિહોણું થઈ ગયું છે રસ્તા જળમગ્ન થઈ ગયા છે ગામમાં ચારે તરફ પાણી જ પાણી ઘૂસી ગયા છે પાણીનો પગ પસારો એવો કે લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસી જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો

પેટા વિસ્તાર છે ને નેસડી વિસ્તાર છે સુંદરનગર વિસ્તાર છે શિયાળ શિયાળ પરિવાર વિસ્તાર છે બજરંગદાસ બાપા ની મઢી સામેનો જે વિસ્તાર છે ને એમાં પણ ઘરમાં પાણી ગળી ગયા છે